પણ આજે ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ Patan કલેક્ટર સમક્ષ તેમનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. તેમની સાથે રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા સહિત જિલ્લા ભાજપ પ્રમુખ સહિત ભાજપના પદાધિકારીઓ અને આગેવાનો સહિત સમર્થકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ફોર્મ ભરતા પહેલા તેમણે પંચમુખી હનુમાન તેમજ પાટણના નગરદેવી કાલિકા માતાના દર્શન કર્યા હતા, પૂજા કરી હતી અને ત્યારબાદ શિશુ મંદિરના સ્કૂલ પ્રાંગણમાં સભાને સંબોધી હતી અને જીતનો આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. ફોર્મ ભરવા જતી વખતે ખુલ્લી જીપમાં ટેકેદારો સાથે Patan શહેરના કનાસડા દરવાજાથી રેલી શહેરના માર્ગો પર નીકળી અને કલેક્ટર કચેરીએ પહોંચી હતી. રસ્તામાં લોકોનું તેમણે અભિવાદન ઝીલ્યું હતું અને ત્યારબાદ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું.
મને બીજી વખત ટિકિટ આપી છે. પહેલાં હું લડ્યો ત્યારે ઠાકોર સમાજના જગદીશભાઈ ઠાકોર જ ઉમેદવાર હતા, એ ચંદનસિંહભાઈ કરતાં મજબૂત હતા, છતાં મેં એમને બે લાખ જેવા મતોએ કારમો પરાજય આપ્યો હતો. ચંદનસિંહભાઈ તાજેતરમાં સિદ્ધપુરની વિધાનસભા સીટ હારી ગયા છે, એક જ સીટમાં હારી ગયા છે. આ તો વિધાનસભાની સાત સીટો છે, એટલે ભારતીય જનતા પાર્ટીનો વિજય નિશ્ચિત છે. અઢારે આલમના લોકોનો, કાર્યકર્તાઓનો, પ્રજાનો ફૂલ સપોર્ટ છે. ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ સલામતી સાથે જે કામ કર્યું છે, ઉત્તર Gujarat માં, Gujarat માં પાણીના પ્રશ્નો હોય, રસ્તાની વાત કરું તો કોંગ્રેસના શાસનમાં રસ્તાની એક લાઈન હતી. ભારતીય જનતા પાર્ટીને ટુ લાઇન કરી, two line mean four line, four line mean six line, આવા વિકાસના અનેક કાર્યો કર્યા છે. એટલે Gujarat માં છવ્વીસે છવ્વીસ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો કબજો થવાનો છે.
ત્યારે સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.